આપણે બધા બે હાથ ઊંચા કરીને ભારત માતાનો જયઘોષ કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ, ઇન્કલાબ. આપણે બી અહીંયા બધા ભાઈઓ ઊભા છે, આપણે બધાએ ઇન્કલાબનો એક વખત નારો નારાનો જયઘોષ કરવો જોઈએ. ઇન્કલાબ, ઇન્કલાબ. સૌપ્રથમ ઇન્ડિયા ગઠબંધનના સ્ટેજ પર બિરાજમાન એવા પરેશભાઈ ધાનાણી, આમ આદમી પાર્ટીના લોકપ્રિય નેતાશ્રી એવા gopal italia, Surat શહેર પ્રમુખ, તેમજ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તમામને મારા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. લાંબી વાત નહીં કરીએ, કેમ કે આપણે પરેશભાઈને અને ગોપાલભાઈને પણ સાંભળવાના છે, પણ ટૂંકમાં એટલી તમને બધાને વિનંતી કરવા માટે આવ્યા છીએ કે કોર્પોરેશનના ઇલેક્શન વખતે તમે બધાએ સાથ, સહકાર અને અમારા ઉપર વિશ્વાસ મૂકીને મત આપ્યા હતા. આપ્યા હતા કે નહીં? જવાબ આપજો એટલે ખ્યાલ આવે કે બધાને ભૂખ નથી લાગી. આપ્યા હતા ને? કેમ? કેમ કે આપણે પરિવર્તન કરવું હતું. કરવું છે ને? પરિવર્તન કરવાનું છે. તો પરિવર્તન કરવા માટે આપણે શું કરવું પડશે? બધાએ એક થઈને લડવું પડશે. લડવું પડશે કે નહીં? લડવું પડશે કે નહીં? પરિવર્તન એટલા માટે કે વર્ષોથી ચાલતી સરકાર કે જેમણે હંમેશા પોતાના મિત્રો માટે, પોતાના માટે અને પોતાના અંગતો માટેના ફાયદા જોયા છે. સામાન્ય માણસના ક્યારેય ફાયદા નથી જોયા. સામાન્ય માણસ સાથે કેટલો અન્યાય થાય છે એ બાબતે ક્યારેય ચર્ચા વિચારણા પણ નથી કરી. આજે તમે જુઓ, આજે આખા દેશની અંદર લોકશાહીનું હનન થઈ રહ્યું છે. લોકશાહીને કઈ રીતના પૂરી કરી શકાય, કઈ રીતના સામાન્ય વ્યક્તિ કે કોઈ નેતા કે વિરોધ પક્ષમાંથી કોઈ નેતા બોલે નહીં એના માટે હર હંમેશ એમને જેલમાં નાખી દેવામાં આવતા હોય છે, એમનો અવાજ દબાવવામાં આવતો હોય છે. જો આવું નવું ચાલતું રહ્યું તો એ દિવસ પણ દૂર નથી કે એક સમયે જે રીતના અંગ્રેજો આપણા ઉપર રાજ કરતા હતા એવી રીતના લોકશાહીને હનન કરીને, લોકશાહીને પૂરી કરીને આપણા ઉપર આ લોકો રાજ કરશે. થોડા સમય પહેલા જ્યારે કોરોનાનો કાળ ગયો એ સમયે પણ આપણને ખબર છે કે આપણા પરિવારજનો આપણે ગુમાવ્યા છે. કપરી પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળીને આજે આપણે અહીંયા ભેગા થયા છીએ. સરકારી સુવિધાના અભાવની તો વાત જ કરવી નથી, કેમ કે હરેક કપરી પરિસ્થિતિમાંથી બહાર નીકળીને આજે આપણે અહીંયા પહોંચ્યા છીએ. પરંતુ આજે આપણે બધા એક થઈને જો નહીં લડીએ તો સમય દૂર નથી કે જે પ્રમાણે અંગ્રેજોએ શાસન કર્યું હતું આપણા પર, અને એવો સમય એના કરતા પણ ખરાબ સમય આપણા પર આવશે. તો એવો સમય આવવા દેવો છે કે નહીં એ આપણે બધાએ વિચારવાનું છે. પરિવર્તન લાવવું છે કે નહીં એ આપણે બધાએ વિચારવાનું છે, અને પરિવર્તન શા માટે લાવવું છે એ પણ આપણને બધાને ખ્યાલ હોવો જોઈએ. ખ્યાલ છે કે નહીં કોઈને? આજે જુઓ તમે, દેશના તમામ વિરોધ પક્ષના નેતાઓને જેલમાં નાખી દેવામાં આવે છે, ખોટા ખોટા કેસો કરવામાં આવે છે. ખબર છે ને? માનનીય અરવિંદ કેજરીવાલ ઉપર ખોટા કેસો નાખીને એમને જેલમાં નાખી દેવામાં આવ્યા, ખ્યાલ છે? એની તો વાત દૂર, આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર માત્ર ને માત્ર વિકાસના નામે ભ્રષ્ટાચાર થાય છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. તમે જુઓ, આજની આપણે આમ જોવા જઈએ તો ભારત દેશ એક યુવાઓનો દેશ કહીએ છીએ, પરંતુ આ જ યુવાઓને કઈ રીતના નશામાં મોકલવા, કઈ રીતના નશાયુક્ત કરવા એ કામ ભાજપ સરકાર કરી રહી છે. ગુજરાતની અંદરથી પાંચ પાંચ હજાર કરોડનો ડ્રગ્સ પકડાય છતાં પણ સરકાર કોઈ એક્શન નથી લેતી. ખ્યાલ છે ને બધાને? ગલીએ ગલીએ આજે દારૂ મળતો થઈ ગયો. ક્યાં છે આ સરકાર? ક્યાં છે ભાજપના નેતાઓ? કોઈ બોલે છે એના ઉપર? કેમ? કેમ કે આજ ડ્રગ્સ ખાઈને આપણા યુવાનો એમાં બરબાદ થાય છે. આજ ડ્રગ્સ ખાઈને આવનારી પેઢીને કેમ બંધ કરવી અને કેમ બગાડવી એ કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. આજે આ વાત શબ્દો નાના છે, ડ્રગ્સ, દારૂ, આ તે બધું નોર્મલ થઈ ગયું, પણ ડ્રગ્સની નાનામાં નાની વાત કરું તો સુરતની અંદર આપણે એવા કિસ્સાઓ જોયા છે. અને એક કિસ્સો કે જે પાસોદરાનો આપણને ખબર છે, ખુલ્લામાં ધોળા દિવસે જો એક દીકરીની હત્યા થતી હોય તો એ ક્યારે થાય કે કોઈ પણ નશાનું સેવન કર્યું હોય ત્યારે. અને જો આ ડ્રગ્સ જે રીતના અત્યારે ગુજરાતની અંદર, સુરતની અંદર જે દારૂ વેચાય છે, એવી જ રીતના જો ડ્રગ્સ વેચાવા મળશે તો એ સમય પણ દૂર નથી કે આપણો દીકરો કે આપણી દીકરી ડ્રગ્સ માટે પોતાના બાપાનું કે પોતાની માનું કે પોતાના ભાઈની પણ હત્યા કરી નાખશે, કેમ કે ડ્રગ્સ વસ્તુ જ એવી છે. નાની થોડી જ વાત કરીશ, વધારે વાત નહીં કરું. બસ એટલી અમે વિનંતી કરીએ છીએ કે આ જે દૂષણો નાખે છે આપણા જ રૂપિયાનું, એ લોકો જે જલસા કરે છે, આપણને મળવા પાત્ર હક આપણને મળતો નથી. આ તમામ માટે આપણે બધાએ સિસ્ટમ પરિવર્તન કરવી પડશે. સિસ્ટમ ફેરવવા માટે આપણે બધાએ જાગવું પડશે અને પરિવર્તન લાવવું પડશે. આપણે પરિવર્તન લાવીશું કે નહીં? આ વખતે ઇન્ડિયા ગઠબંધનને જીતાડીશું કે નહીં? જવાબ આપો તો ખબર પડે, જીતાડીશું કે નહીં? પરિવર્તન લાવવાનું છે? પરિવર્તન લાવવાનું છે? કોને મત આપીશું? કોને મત આપીશું? નિલેશભાઈ કુંભાણીને આપણે જંગી બહુમતીથી જીતાડવાના છે.
જીતાડીશું કે નહીં? આપણે બધાએ જવાબદારી લેવાની છે. એમને મત અપાવવા માટે આપણે રોડ ઉપર આવવાનું છે અને બધાને વિનંતી કરવાની છે. કરીશું કે નહીં? કરીશું કે નહીં? આ બાજુ ભાઈઓ જવાબ આપજો. ઇન્ડિયા ગઠબંધનને જીતાડવાનું છે? આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.